સુરતના માંગરોળમાં તસ્કરોએ એક કરિયાણાની દુકાનને નિશાન બનાવી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. માંગરોળના લીડિયાદ ગામે તસ્કરોએ દુકાનમાં ચોરી કરી છે અને આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. લીડિયાદ ગામે આવેલ હનુમંત કિરાણા દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનનું શટર ઊંચું કરી તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. દુકાનમાંથી ત્રીસ હજાર રૂપિયાની ચોરી તસ્કરોએ કરી છે. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરોની આ હરકત કેદ થઈ ગઈ છે. ચાલુ વરસાદે ચોર રેનકોટ પહેરીને દુકાનમાં ઘૂસે છે. આ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. તમે જોઈ શકો છો કે પહેલા એક વ્યક્તિ આજુબાજુ નજર કરે છે અને રેનકોટ પહેરી તે દુકાનમાં પ્રવેશવાની તૈયારી કરે છે, જ્યારે ત્યાર પછી અન્ય બે યુવાનો આવે છે અને શટર ઊંચું કરી ત્રણેય યુવાનો દુકાનમાં પ્રવેશે છે અને ચોરીની ઘટનાને અંજામ આપે છે. પોતાની ઓળખ છુપાવવા ચોરો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા. થોડા દિવસ અગાઉ જ પીપોદરા તેમજ લીડિયાદ ગામમાં તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોની આ ઘટનાઓ વધતા પોલીસ પેટ્રોલિંગ સામે અને પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Mangrol.